નામ શું છે તમારું?
યુસુફભાઈ ગોલેવાલા.
યુસુફભાઈ લબ્બેવાલા?
હા. ગોલેવાલા.
ગોલેવાલા, શું વાત છે! આ ગોલેવાલા ટેગ તમને ક્યાંથી મળ્યું?
એ નામ જ રાખેલ છે.
નામ જ રાખેલું છે, બરાબર. તો તમે આ જે ધંધો કરો છો લબ્બે શેરીનો, એ કેટલા સમયથી કરો છો?
એ તો મને બી ખબર નથી, જમાનો થઈ ગયો ભાઈ.
<laughs> મતલબ એટલો બધી સમય થઈ ગયો છે ને?
એટલો બધો સમય થઈ ગયો.
ઘણો બધી ટાઈમ થઈ ગયો હશે તો.
હા, હાફ સેન્ચુરી લાગી ગઈ.
હાફ સેન્ચુરી મતલબ 50 અપ થઈ ગયો હશે ને તો.
હા.
શું વાત છે ભાઈ! અને આ આપણે લબ્બે સિરીન છે, મેં જોયું છે કે ભાઈ બહાર બહારથી, મતલબ આજુબાજુના જે ગામડા છે ને, ત્યાંથી પણ તમારી પાસે લબ્બે સિરીન ખાવા માટે આવે છે, પીવા માટે. મતલબ એટલી બધી ફેમસ છે માંગરોળમાં. મતલબ આમ મસ્ત એવી લબ્બે સિરીન તમારી ફેમસ છે આખા માંગરોળમાં.
અલ્લાહ તરફ.
હા, તમે આમાં મતલબ કઈ કઈ વસ્તુ તમે એડ કરો છો એ મને જણાવી દો.
એ ખાંડની જ બનાવીએ, પ્યોર ખાંડની.
પ્યોર ખાંડ?
પ્યોર ખાંડ, ઇન્શાલ્લાહ.
બરાબર. તો યાર તમે બધી વસ્તુ ઘરેથી બનાવીને લાવો છો?
ઘરે બનાવી લાવીએ.
હા, અને તમારી લબ્બે સિરીન પીવી હોય તો મારી ઓડિયન્સને કઈ જગ્યા ઉપર આવવાનું?
એ હા, બંદર જાપા.
બંદર જાપા દૂધ બજારમાં અંદર.
દૂધ બજાર.
ત્યાં તમે આપણે લબ્બે શેરીની આખી આ રેકડી ઉભેલી છે, બરાબર ને? બરાબર. આપણે કેટલા કેટલા રૂપિયાની પડે છે લબ્બે શેરીન?
10 જ રૂપિયાની એક લબે છુટ્ટી બસ.
શું વાત છે, ખાલી 10 રૂપિયા?
ખાલી 10 રૂપિયા.
10 રૂપિયામાં લબ્બે શેરીન?
લબ્બે સિરીન.
અને બીજા ગોલા વગેરે કઈ વેચો છો?
5 રૂપિયાનું.
5 રૂપિયામાં?
બસ, જલસા જ કરે મારે.
એનાથી આગળ કઈ નહીં?
એનાથી આગળ 10 રૂપિયાનું ગોલો.
10 આગળ. અને આમાં સૌથી સારામાં સારો ગોલો ખાવો હોય તો?
સારામાં સારો એ રાજમાં જવું પડે. રાજમાં જવું પડે.
તો સો બદલી લેવાની.
હા, એ રાજમાં જવું.
જો આ વસ્તુ છે, તમે મતલબ કેટલી સાચી વાત કરી નાખી છે તમે.
સાચી વાત.
આવી વસ્તુ છે ને મોસ્ટલી કોઈ નથી કરતું.
આપણે તો રોકડો જ કહેવાનું છે, આપણે ક્યાં ઉધાર રાખવાનું? આપણું કામ જ રોકડો છે.
બરાબર છે, એકદમ મજાકીયો સ્વભાવ છે તમારો. અને
માશાઅલ્લાહ, માશાઅલ્લાહ. એ ખુશ થઈ જાય, અહીંથી જાય ખુશ થઈ જાય.
100% ભાઈ, અત્યારે તમે પણ એકદમ ખુશનુમા છો.
હા, ઇન્શાઅલ્લાહ.
હા, અને આપણે લબ્બે શીરીનની આ વસ્તુમાં તમે જે વસ્તુ એડ કરો છો એ તમે ઘરેથી બનાવીને લાવો છો કે ક્યાંયથી વેચાતી?
ઘરે બનાવીને, ઘરે બનાવીને. આના અંદર છે ધંધાની મોનોપોલી હોય, સમજે?
હા હા હા
એટલે એ કઈ આ કઈ મેરે પ્યારે બોલ ખલા દો લેકિન બડી ના બતા.
અરે વાહ વાહ વાહ, શું વાત છે! કાકા, અત્યારે તમે એક લબ્બી શેરીન બનાવશો ને હવે?
હા, ઇન્શાઅલ્લાહ.
આ તમે ચાલુ જ છે અત્યારે. શું છે, તમે તો કેટલા સમય, આપણે સમય શું છે તમારે લબ્બે શીરીન બનાવવાનો?
10 થી 11:30.
10 થી 11:30 નો, બરાબર. અને આમાં તમે કઈ કઈ વસ્તુ એડ કરી?
એ કઈ ના દેખાય, ખાંડની બનાવે એમાં એડ કરી બધી થોડી હોય.
દૂધ, ચાસણી, દૂધ.
ચાસણી છે, દૂધ છે.
હા.
અને બીજું શું છે?
ખમણ, ખમણ.
ટોપરો.
ખમણ ને એવું બધી વસ્તુ છે ને?
હા, બરફ.
બરાબર, બરફ નાખી દીધું છે અંદર.
બસ.
હા ભાઈ.
બની ગઈ.
હા, કાકા, લબ્બે શીરીન સિવાય બીજી કઈ કઈ વસ્તુ તમે બનાવો છો? ગોલા બનાવો છો અને બીજું આપણે શરબતમાં બને છે કઈ?
હા, આ શરબત 7 રૂપિયા.
7 રૂપિયા શરબત, બરાબર. 7 રૂપિયા શરબત, હે? તમે તો લબ્બે શીરીન થી પણ ઓછો ભાવ કરી નાખ્યો શરબતનો. એટલે તમારું શું એવું હોય છે કે જેટલો પ્રાઇસ ઓછું એટલી વસ્તુની ગુણવત્તા વધારે?
કુદરતી બરકત છે, કુદરતી.
અરે વાહ!
કુદરતી બરકત છે ભાઈ. આમાં અલ્લાહ તરફ સે કામ ચાલે છે.
બરાબર.
પહેલા નામ શું છે તમારું?
મોહમ્મદ ફૈઝાન.
તમને લબ્બેસિરીન કેવી લાગી છે?
બહુ મસ્ત લાગે.
કેટલા સમયથી આવો છો પીવા માટે?
ઓલમોસ્ટ 5 વર્ષ.
5 વર્ષથી. અને કાકા છે હાફ સેન્ચુરીથી વધારે થઈ ગયા છે. હે કાકા, આપણે આ ધંધામાં તો તમને એમનો જે અનુભવ છે એ કેવો લાગ્યો આપણામાં?
સરસ, માંગરોળમાં ખાસ પ્રખ્યાત છે.
હા,
તમે અહીંયા આવીને મુલાકાત લઈ શકો છો.
મુલાકાત લઈ શકે ને બે જીજક. અને મેં પણ એટલા દાવાથી કહું છું કે અહીંયા જે આવશે નારાજ નથી થવાના, અને જે આવશે સ્માઇલ કરીને જવાના છે.
ડેફિનેટલી. નહીં નહીં નહીં, ચોક્કસ. બિલકુલ, ચાઇનીઝ સ્પેશિયલ આઈટમ.
અત્યારે તમારા ફેસ પર સ્માઇલ આવી ગઈ છે.
જી જી.
આ છે લબ્બેસિરીન, જે માંગરોળની ફેમસ લબ્બેસિરીન ગણવામાં આવે છે ભાઈ. અને આ રીતની લબ્બેસિરીન મતલબ માંગરોળમાં ક્યાંય મળતી નથી. બહારના પણ લોકો છે જે આ લબ્બેસિરીન પીવા માટે આવે છે. જો એટલી મસ્ત છે આ. મેં પહેલા પણ પીધી હતી અને અત્યારે પણ મને યાદ આવ્યું કે ભાઈ કાકાનો આપણે બ્લોગ બનાવીએ, કેમ કે આ લબ્બેસિરીન છે મને બહુ પસંદ છે. તો ચાલો, તો આ પેલું વ્હાઈટ, ચીયર્સ. આના વખાણ તો પીધા પહેલા જ કરી દત, પણ આને પીને જે વખાણ કરવાની મરજી છે ને એ બે ગણી થઈ જાય છે યાર. પ્યોર દૂધ, ટોટલી વસ્તુ પ્યોર, ચાસણી પ્યોર દૂધ, ટોટલી વસ્તુ એકદમ 100% ઓરિજિનલ અહીંયા મળે છે ભાઈ. અને આ લબ્બેસિરીન પીસો ને ભાઈ 100% તમે નારાજ થઈને નહીં જાઓ. એટલે બે જીજક આવો, આગ બંધ કરીને આવી
ભાઈ, તારે 5 વાળું બોલી હતી ને?
આ લબ્બેસિરીન પીવું ખાલી 10 રૂપિયામાં ભાઈ. અને 10 રૂપિયામાં આ લબ્બેસિરીન તમને જે મળે છે ને, તમે એક ગ્લાસમાં તો ધરાશો પણ નહીં, તમે બીજો ગ્લાસ પણ લેશો, ત્રીજો પણ લેશો, કેમ કે સસ્તી છે અને સારી છે. તો મિત્રો, આપણો આજનો બ્લોગ કરીએ છીએ અહીંયા પૂરો. તમને વિડીયો પસંદ આવ્યો તો પ્લીઝ વિડીયોને લાઈક કરી દો, ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરી દો. મળીએ આપણે જલ્દીથી એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.